જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના. જૂનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાન એવા રાજુભાઈ સોલંકીના દીકરાને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના જે ધારાસભ્ય છે gitaba jadejaના પુત્ર જે આરોપી Ganesh Jadeja દ્વારા રાજુભાઈના દીકરાને જૂનાગઢથી અપહરણ કરી અને Gondal લાવી રાતે 3 વાગે પોતાના ઘરે એને નગ્ન કરી વીડિયો ઉતારી માફી મંગાવી અને ઢોર માર મારે છે અને પાછા જૂનાગઢ આવીને મૂકી જાય છે. તો આ ગુંડારાજ જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે વર્ષોથી અને અગાઉ પણ આવા અનુસૂચિત જાતિના લોકો અને અન્ય પછાત વર્ગના લોકો ઉપર જે હુમલાઓ કર્યા છે, જે લોકોને ડરાવીને ધમકાવ્યું છે અને એવું પણ અમને સાંભળવા મળ્યું છે કે એટલા મારે કૂટે છે અને એવા અત્યાચાર કરે છે, એવા ડરાવીને રાખ્યા છે કે લોકો આની સામે ફરિયાદ કરવા પણ તૈયાર નથી થતા, કે કોઈના પગ ભાંગી નાખે છે, કોઈની પર જીવલેણ હુમલા કરે છે. આવા જે બનાવો બની રહ્યા છે, આ તમામ બનાવો રોકવા માટે આ દેશની અંદર ભારતનું બંધારણ, કાયદાઓ, નીતિ નિયમો ચાલે છે, ગુંડારાજ ચાલતું નથી. એનું કાયદાનું ભાન કરાવવા માટે આપણે કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીને ચેતવણી પત્ર દેવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ Rajkot શહેર જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, રાજકીય, બિન રાજકીય અગ્રણીઓ અને તમામ સંગઠનો, ભાઈઓ બહેનો, ખાસ કરીને ભીમ યોદ્ધાઓને મારું આહવાન છે કે આવતીકાલે સોમવારે 3/6/2024ના રોજ સવારે 11 કલાકે Rajkot કલેક્ટર કચેરીએ મોટીમાં મોટી સંખ્યામાં ભેગું થવાનું છે અને આ લોકોને કાયદાનું ભાન કરવાનું છે. આ દેશની અંદર ભારતનું બંધારણ હાલે છે, કાયદો હાલે છે, ગુંડારાજ હાલતું નથી અને અન્ય સમાજના લોકો સાથે પણ ભૂતકાળમાં આવા અત્યાચારો થયા હોય તો તે લોકો પણ આ ગુંડારાજ ખતમ કરવા અને ન્યાય મેળવવા માટે આ અમારી સાથે જોડાઈ શકે છે. જય ભીમ, જય ભારત.